મનરેગા કૌભાંડના આરોપી દર્શન પટેલનું વધુ એક કૌભાંડ સામે આવ્યું છે. ગેરકાયદે રોડ બાદ મહેસાણામાં વધુ એક કૌભાંડ સામે આવ્યું હોય લાખવડ ગામમાં ગેરકાયદે 300 કરતા વધુ મકાનની આકારણી થઈ હોવાનો ખુલાસો થયો છે. દર્શન પટેલ મહેસાણામાં 2022થી વર્ષ 2024 દરમિયાન ટીડીઓ હતા અને ખોટી આકારણી રોકવા જાગૃત નાગરિકે રજૂઆત કરી હોવા છતાં દર્શન પટેલે કોઈ જ કાર્યવાહી કરી ન હતી. જાગૃત નાગરિકે રજૂઆત કરતા હું જ સરકાર છું અને હું જ તાલુકો છું, તમારે જ્યાં ફરિયાદ કરવી હોય ત્યાં કરી શકો, તેવો દર્શન પટેલે જવાબ આપ્યો હોવાનું નિવેદન આપ્યું હતું. ત્યારે લાખવડમાં ગેરકાયદે વસેલા પાકિસ્તાની નાગરિક મામલે પણ ટીડીઓ દર્શન પટેલે મૌન સેવ્યું હતું.
દર્શનભાઈના વહીવટમાં તો આખા તાલુકામાં રાડ છે, એ કંઈ લાખવડ પૂરતી નથી, ઘણા ગામોમાં આવું બધું થયું છે. અને દર્શનભાઈએ જે અમારી આકારણી વિષયમાં બિલકુલ ધ્યાન આપ્યું નથી. વારંવાર અમારી રજૂઆત હોવા છતાં પોતાના હસ્તકના નિરીક્ષકોનું પણ કંઈ સોંપડ્યું નથી અને પોતે વહીવટદાર છે અને પોતે જ જવાબદાર છે અને પોતે જ માલિક છે એવો વહીવટ કરી અને કોઈ ગામમાં ધ્યાન આપ્યા વગર આવી ખોટી આકારણી અમારા અમલમાં મૂકી દીધી છે.
લાખવડમાં જે ખોટી આકારણી તે બાબતે આપણે રજૂઆત કરી હતી, વિકાસ કમિશન સુધી અરજીઓ કરી, આમ છતાં દર્શનભાઈ વિરુદ્ધ કેમ પગલાં ના લેવાયા?
2023માં અમે અરજી કર્યા પછી આજ સુધી આકારણીની તપાસ નથી થઈ અને એ તપાસ ના થયા વગર ઘણા લોકો બિનકાયદેસર લોકો રહેવા ગયા, એની આકારણી થઈ ગઈ છે, ખોટા વાડા પત્રકમાં વાડા નામો ચડી ગયા છે. આ બધી જો ખોટી આકારણી કરીને જો માલિક બની જાય તો સરકારી જમીન બધી હડપ થઈ જાય એવી પરિસ્થિતિ છે. એટલે અમારું એમ કહેવું છે કે ભાઈ સાચી દિશામાં આકારણી કરો, સાચા આધાર પુરાવો હોય એ જ માલિક બને. આવી પદ્ધતિથી કામ કરવાનું હોય સરકારનું, સરકારી જમીનના દબાણો અટકાવવા હોય તો આ પદ્ધતિ સિવાય કોઈ રસ્તો જ નથી.
દર્શનભાઈ પોતાને શું સમજતા?
પોતાને માલિક જ સમજતા હતા. તાલુકા પંચાયત મારી બાપાની પેટી હોય એવું સમજતા હતા. અમને તો સીધો પણ જવાબ પણ નહોતો આપતા. આવું અમે અગાઉ પણ મીડિયામાં અમે આવી રજૂઆત કરેલી છે, પણ આજે અમારે એટલા માટે કહેવું પડે છે કે દર્શનભાઈનો ભ્રષ્ટાચાર ખુલ્લો થયો છે. અમારા ગામમાં પણ આવી રીતે જો બીજું થયું હોય તો એની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે. અમે તો સરકારને એટલા સુધી કહીએ કે જવાબદારો સામે યોગ્ય કડક પગલાં લેવામાં આવે એવી અમારી માગણી છે.
મારું નામ અશોકભાઈ મગનભાઈ મકવાણા, ગામ લાખવડ.
શું માંગણી છે આપની?
મારી માંગણી તો એવી છે કે મેં 2016ની અંદર બીપીએલ યાદી હેઠળ મેં માગણી કરેલી છે, એક મફત ગાળાની મેં માગણી કરેલી છે. છતાં પણ હું બીપીએલ યાદીમાં આવવા છતાં મને સરકારના અધિકારીઓએ એન can પ્રકારે હેરાન કરીને આજ દિન સુધી મને મફત પ્લોટ આપેલો નથી. અને લાખવડ ગામે આકારણી, ખોટી આકારણી રજૂ કરી અને લોકોને દબાણકર્તાઓને દબાણનો પ્રોત્સાહન આપેલું છે. આજ દિન સુધી મારી અરજીઓ પેન્ડિંગ છે, મને કોઈ જવાબ આપવામાં આવેલો નથી. અને આવા રોડ આપી અને લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરી અને ગામના નાગરિકોને અન્યાય કરેલો છે. માટે હું સરકારશ્રીને નમ્ર વિનંતી કરું છું કે મને ન્યાયની પ્રક્રિયાની અંદર ન્યાય મળે એ બાબતે હું નમ્ર વિનંતી કરું છું.
કોના દ્વારા આવો ભ્રષ્ટાચાર રચવામાં?
ભ્રષ્ટાચાર એટલે કે ગામમાં જે આકારણી બનાવ્યું છે, ગ્રામ પંચાયત તલાટી કમ મંત્રીશ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી, અને આ જે આકારણી બનાવ્યું એ એક રિટાયર્ડ માણસને આપી અને ખોટો આકારણી બનાવી અને એની અંદર લાખો રૂપિયાનો કૌભાંડ કરેલું છે, દબાણ કરતાઓને પ્રોત્સાહન આપેલું છે. એટલે આ રોડ પણ જે આપ્યો છે એ અધિકારીએ ખોટો જ આપેલો છે. અમને જો ગરીબ માણસના 15 બાય 60નો પ્લોટ નથી આપી શકતા તો આટલો લાખો રૂપિયાનો રોડ કેવી રીતે એમને મંજૂર કર્યો, કેવી રીતે આપ્યો? અને એ પણ સર્વે નંબર 22 વાળી જમીનમાં એમના હાઈકોર્ટના ચુકાદા મુજબ એમને ખાલી કરાયેલું છે અને એ ખાલી કરાયા પછી કલેક્ટર હસ્તક આ મૂકેલું છે અને આ જમીનમાં કોઈએ કલેક્ટરની પરવાનગી વગર કોઈ પણ બાંધકામ કરવું નહીં કે કોઈ પણની સૂચના, અધિકારીની સૂચના મુજબ કોઈ કાર્યવાહી થઈ શકે નહીં. છતાં પણ આ ગેરરીતિ કરેલી છે તો એમના ઉપર સખ્ત સખ્ત કાર્યવાહી થવી જોઈએ, આવી મારી માગણી છે.
રિપોર્ટર તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, Mehsana.